ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીના આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. તો ચાલો બધા હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો, આજ કયો વાર છે? ગુરુવાર. કયો વાર? ભૂલી ગયો તો નૃતમ? લાઈટ નથી એટલે કાંઈ વાંધો નહીં. ઠંડી કેવી પડે હે? બહુ ઠંડી પડે ને? ચાલો, આજ છે ગુરુવાર, તો આપણે બનાવવાના છે લીલી ભાજીના મુઠિયા. તો ચાલો મુઠિયાની સવારનો નાસ્તો મુઠિયા છે. જો વઘારેલા મુઠિયા, તો મુઠિયાની તૈયારી કરી નાખીએ. શાકભાજીનો પુલાવ છે, વઘારેલા ચણા છે. તો જો અહીંયા આપણે જો મેથી આવી ગઈ છે, શાકભાજી આવી ગયું છે. ચાલો તો જો અહીંયા આપણે છે ને ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે. ચાલો તો પહેલાં આપણે મેથીને કોથમીરને એવું બધું સુધારીને મસ્ત મુઠિયા બનાવી નાખીએ. ચણા લઈ લીધા છે ને બાફા મૂકી દીધા છે. ચાલો તો તેમાં મીઠું એડ કરી દઈએ આપણે અને પછી મસ્ત બાફા મૂકી દઈએ. અહીંયા જો આપણે ઢોકળાનું પાણી ગરમ મૂકી દીધું છે અને અહીંયા જો આપણે લોટ પણ લઈ લીધો છે, મરી મસાલા નાખી દઈએ અને મસ્ત મુઠિયાનો લોટ બાંધી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે મુઠિયા બનાવી નાખ્યા છે. ચાલો તો હવે આને બાફવા અડધી કલાક સુધી રાખી દઈએ. ચાલો દીધું છે, એમાં રાઈ, જીરું અને તલ નાખી દીધા છે. અને અહીંયા જો આપણે મસ્ત મુઠિયા કટ કરી લીધા છે. તો ચાલો મસ્ત આપણે મુઠિયા વઘારી નાખીએ. ચાલો તો જો મસ્ત આપણા ઢોકળા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈ અને બાળકો પણ જો બધાય ચાલો માથા ઉપર હાથ. ચાલો બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા છે. નાસ્તો ખાવાનો બધાયને. ચાલો તો ડીશ બધું રેડી કરીને બાળકોને નાસ્તો આપી દઈ. તો સવારનો નાસ્તો ઢોકળા છે. તો જો બાળકોને બધાયને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને? હા તો ફિનિશ કરો. હાલો ચાલો તો જો અહીંયા મસ્ત આપણે શાકભાજી વઘારી નાખ્યું છે. જુઓ મસ્ત શાકભાજી વઘારી નાખ્યું છે. આપણે બનાવવાનો છે પુલાવ. તો ચાલો આમાં પાણી એડ કરી દઈ. ચાલો તો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. ચાલો આમાં પાણી એડ કરી દઈ.
ચાલો, હવે આમાં છે ને વધારે પાણી એડ કરશું અને પછી આપણે ભાત ઓરી દેવું. જો બાળકોને બધાને છે ને બાયણે કેપ્ટન કેપ્ટનની ગેમ રમાડવા લઈ આવ્યા છે. જો મોટું રાઉન્ડ કરશે ને ટીચર છે ને બાળકોને બધાને કેપ્ટન કેપ્ટનની રમત રમાડવાની. તો રમી છે ને બધાને?
ચાલો, આપણે ગેમ રમવાની છે કેપ્ટન કેપ્ટન. હું એમ બોલું ને કે કેપ્ટન કેપ્ટન, એટલે તમારે એમ કહેવાનું કે એક્શન બદલ. પછી મારા સામું બધાએ જોવાનું, હું જે એક્શન કરું ને એ તમારે એક્શન કરવાની. ચાલો, બધા રેડી? ચાલો. કેપ્ટન કેપ્ટન, તાલી પાડો. Captain captain, captain captain, captain captain, captain captain, captain captain, captain captain, captain captain. Pratikbhai અને ગૌતમભાઈ out. Captain captain, એ captain captain, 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 captain captain. Bakulbhai out અને જયેશભાઈ out. Captain captain, captain captain, captain captain, captain captain. Kanabhai out, Dhrumiben out. Captain captain, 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 Captain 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 captain. ચાલો, બધાને મજા આવી? તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
તો જો અહીંયા મસ્ત બાળકો માટે પુલાવ બનાવીને રેડી કરી લીધા છે ને અહીંયા મસ્ત જો આપણે ચણા પણ રેડી કરી લીધા છે. ચાલો તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, ચાલો બાળકો નાસ્તો આપી દઈએ. ચાલો, જો બાળકોને બધાને ડીશો આપી દીધી છે ને બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે. ચાલો બાળકોને નાસ્તો આપી દે.
સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ચાલો પૈકી લાગીને ખાવા માંડો બધાય. ચાલો તો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે, તો બાળકોને ચણા અને પુલાવ આપી દીધા છે ને બાળકો બધાની મસ્તીમાં ખાય છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલના નવા બ્લોગ.